સ્માર્ટ મીટર બાબતે વિરોધ કરી રહેલ વિપક્ષ નેતા પાયલ સાકરીયા સહિત કોર્પોરેટરો અને રહીશોની અટકાયત બાદ છુટકારો. વેસુ આવાસમાં લાગેલા સ્માર્ટ મીટર હટાવવા રહીશો આવેદન આપવા આવ્યા હતા. પાયલ સાકરિયાનો ડીજીવીસીએલને સવાલ, ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યોના ઘરે કેમ સ્માર્ટ મીટર નથી લગાડ્યા? સ્માર્ટ મીટરનું તૂત આજકાલ ઘણું સાંભળવા મળી રહ્યું છે. લોકોની ફરિયાદ છે કે સ્માર્ટ મીટર લગાવ્યા પછી એમનું બિલ બમણું કે ત્રણ ગણું આવી છે. આવો જ એક કિસ્સો સુરતના વેસુમાં આવેલ આવાસના રહીશોનો હતો, જેમનું માંડ બે મહિનાનું બિલ હજાર કે પંદરસો આવતું હતું. સ્માર્ટ મીટર લગાડ્યા પછી પંદર જ દિવસમાં ત્રણ હજારનું રિચાર્જ પણ પતી ગયું હતું. તેથી આવાસના રહીશોએ વિપક્ષ નેતા પાયલ સાકરિયાનો સંપર્ક કર્યો અને આ બાબતે ન્યાય અપાવવા અપીલ કરી હતી. આજરોજ સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આપના કોર્પોરેટર કુંદનબેન કોઠિયા, મનીષાબેન કુકડિયા અને આગેવાનો સાથે વેસુ આવાસના રહીશો કાપોદ્રા ખાતે ડીજીવીસીએલની કચેરીએ રજૂઆત કરવા ગયા હતા. રજૂઆત કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ડીજીવીસીએલના અધિકારીઓને પૂછ્યું કે તમે કોની પરમિશનથી સ્માર્ટ મીટરો લગાડ્યો છો? પાયલ સાકરિયા અધિકારીઓને આ મુદ્દે બે સવાલો કર્યા હતા કે તમે મધ્યમ વર્ગીય અને આર્થિક પરિસ્થિતિ જેમની એટલી સારી નથી તેમના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા કરતા ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યો કે આગેવાનોને ઘરે કેટલા મીટરો લગાવ્યા, તો એનો કોઈ જવાબ અધિકારીઓ પાસે ન હતો. બીજો સવાલ કર્યો કે આજ કેવી રીતે તમે કોઈને પૂછ્યા વગર સ્માર્ટ મીટર લગાવી દો છો? પાયલ સાકરિયાએ વધુમાં ઉમેર્યું હતું કે લોકોને પહેલેથી જ કેટલી હાલાકી છે, રોજબરોજના જીવન નિર્વાહ માટે લોકો જેમ તેમ જીવે છે, એમાં સ્માર્ટ મીટરનું ગટકડું લોકોને બજેટ ખોરવશે. લોનના હપ્તા, ઘર ખર્ચો, છોકરાઓની સ્કૂલની ફી, બીજા ત્રીજા ખર્ચા વગેરેથી મધ્યમ વર્ગ પીસાઈ રહ્યો છે. વધુ બીજો બોજો પોષાય એમ નથી. હવે આ સરકાર તો રોજ નવા નવા ગટકડા અને ફતવા લાવે છે, જેની અસર સામાન્ય માણસ પર પડે છે. આ બધી બાબતો વચ્ચે કાપોદ્રા પોલીસમાંથી સ્ટાફના માણસો પહેલેથી જ હાજર હતા. તેમણે પરિસ્થિતિ વણસે એ પહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, કોર્પોરેટરો કુંદનબેન કોઠિયા, મનીષાબેન કુકડિયા અને વેસુ આવાસના સ્થાનિક આગેવાનોની અટકાયત કરી હતી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. જોકે મોડેથી બધાને છોડી મૂક્યા હતા. તમે જોઈ રહ્યા છો Live India Today news channel, reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.
જી, આજે હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવે કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ.
મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, ડીજીવીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે ત્રણસો યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.